Suratna Chowk Bazaar પોલીસે પ્રતિબંધિત 20 કિલો ગાંજા સાથે ઓરિસ્સા વાસીની ધરપકડ કરી છે. પોલીસે ધાબા પરથી પ્રતિબંધિત રૂપિયા 2 લાખથી વધુની કિંમતનો 20 કિલો ગાંજો ઝડપી પાડ્યો છે. ચોક બજાર પોલીસે પ્રતિબંધિત 20 કિલો ગાંજા સાથે ઓરિસ્સા વાસીની ધરપકડ કરી છે. પોલીસે ધાબા પરથી પ્રતિબંધિત રૂપિયા 2 લાખથી વધુની કિંમતનો 20 કિલો ગાંજો ઝડપી પાડ્યો છે. વેડ રોડ સ્થિત વાળીનાથ ચોક પાસેથી આરોપીની ધરપકડ કરાઈ છે. તિરુપતિ સોસાયટીમાં આવેલા પ્લોટ નંબર 52ના ધાબા પર પોલીસનો છાપો પડ્યો હતો. આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ કરાઈ છે. ચોકબજાર પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે. પોલીસે પ્રતિબંધિત ગાંજાનો જથ્થો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વાળીનાથ ચોક પાસે એક સોસાયટી આવેલી છે. તેની અંદર એક ઈસમ આ ગેરકાયદેસર ગાંજાનો વ્યવહાર, મતલબ એનો બિઝનેસ કરે છે. આ બાતમીના આધારે ચોક બજારની ટીમે ત્યાં રેડ કરતા કુલ 20.095 કિલોગ્રામ ગાંજાનો જથ્થો પકડી પાડેલ છે, જેની અને એની સાથે એક વજન કાંટો અને એનો એક મોબાઈલ, એમ કરીને કુલ 2,06,450 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. અને એના પ્રાથમિક પૂછપરછની અંદર એ મુદ્દામાલ એ કોઈ ટિલ્લુ નામના ઈસમ પાસેથી લાવેલો છે, તો ટિલ્લુ માટેની પોલીસ હવે પ્રયત્ન કરી રહી છે.
પોલીસને બાતમી મળી હતી કે વેડ રોડ વાળીનાથ ચોક પાસે તિરુપતિ સોસાયટી પ્લોટ નંબર પરના પહેલા માળેના બીજા રૂમમાં નશાકારક વનસ્પતિ પદાર્થ રાખવામાં આવ્યા હતા, જેના આધારે પોલીસ બાતમીવાળી જગ્યાએ જઈ એફએસએલની હાજરીમાં તપાસ કરતા રૂમમાંથી એક ઇસમ ના કબજામાંથી 20 કિલો ગાંજો, જેની કિંમત રૂપિયા 2,06,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ કરી હતી.